હળો તો આજ તો કપા જોતા હોય ને ઓટો મારતા હોય.
કપા બપા જોતા હોય ને ઓટો મોટો મારતા હોય. મોટા ભાઈ પાતા નહીં લે, એટલે આ બાજુ બાજુ નહીં
હા. ના નહીં, બાજુ નહીં, આ ખાડો આવી ગયો છે.
ખાડો આવી ગયો છે, ખાડો આવી ગયો.
ઓય નોનકા ખાડો આવી ગયો છે. ઓય કપા કપા જોતા હોય ને ચમ ચમ છે વરસાદ મારું બધું હું તો બસ
હેડો તાર કપા બપા જોઈ આવો. તો કેરી બેરી એ શિખર આવી છે કે નહીં આવી
જોતા હોય ખરી, હળો ખબર તો પડે કે.
જોવા તાર ખબર પડે.
હા હા, હું તો મારું વરસાદ એટલો બધો પડ્યો છે ને કે કેરીઓમાં ખૂબ નુકસાન આવી ગયું છે.
વરસાદ ઘણો પડી ગયો છે,
કોણ ઓય હા
કેરી એમ નુકસાન આવી ગયું છે. આપણે એક પ્લાન બનાવશે, કપા એ જઈને જોવો, જોઈ બોઈ નક્કી કરે કે કેવું છે.
હા હા હમ ઓય
બરાબર ના હોય તો શેઠને ખબર નહીં પડવા જોઈએ.
હા,
બાર બાર વેચી મારશું.
હળો કપાસ જોવો ખરી, પછી ખબર પડે આપણે.
એટલે પ્લાન બનાવ આપણે બે.
હા હા,
મોટા ભાઈ કપા જોવા તા હડો તાર.
હળો કપાસ જોઈ અને પછી આપણે પેલું તમે કીધું ને એનું વિચારે બરાબર.
હા હડો તાર. હા એ વિચારે. હા
હોય હળો કપાસ તો આપણે આવી ગયા.
હવે
જોજો વાર કપા
તો કેરી બેરી દેખાતી નહીં. હમ
તો કેરી નહીં દેખાતી જો.
આ જુઓ, આખા ડોકા મેં કેરી છે.
હે આ જો, આ આ બે ત્રણ કેરી વળગી છે જો,
જો આ બે ડોકામાં ત્રણ ત્રણ કેરીઓ છે જો, અને આ એક ફૂટ્યું છે આ જો,
ભાઈ ત્રણ કેરી છે. હવે એક કાલું ફૂટ્યું છે, એક કપા એક કાલું ફૂટ્યું છે.
કોઈ દાડો નહીં હોય.
હવે શું કરી શકો? હા,
પાછો આપણે ઉપાડે ઘણો લીધેલો છે ને,
ઉપાડા હારું મારું બધું આપણે વધારે લીધેલો છે.
ઘણો ઘણો.
હા, હવે મારું બધું શું કરશે તારે?
એટલે તમે કોઈ કરશો પેલો પ્લાન દોડાવશો રો,
હા, તમે કીધું આપણે કરા બરાબર,
તો પછી કોકને ફોન કરવો પડશે ને
ફોન કરવો પડશે આપણે.
વેપારી.
ઊભો જ કપા આલી જરો બરાબર.
ઉભે ઉભા જરો કપા કાઢીને આપણું ખેતર નવરું
હા, ઊભો કપા આલી જાવ. હા, કપા લઈ જાય ને ખેતર આપણે નરવું થઈ જાય.
નવરું થઈ જાય.
તો આપણે પેલા ફોન કર્યો હતો શેઠને,
જો ફોન કરો, તમે વાતો વાત કરો.
ફોન કરો. શું નામ હતું શેઠનું?
શેઠનું તો મોટા ભાઈ નંબર ચડ્યો,
નો નોનાભાઈ શું નામ હતું એનું?
એનું નામ વિનુભાઈ હતું.
વિનુભાઈ. નંબર ના જડ્યો તેમાં તમે પૂછ્યું.
હોય વિનુભાઈ હતું,
હા હા હા, વિનુભાઈ આવી ગયા.
લગાવો તા.
હલો વિનુભાઈ, કેટલા હતા? ઘેર છો એમ? હા, એ ઓપડો એક તમે વાત કરું હું. અમારે કપા ઊભો હાલવાનો બરાબર, એટલે તમારે રાખવો હોય તો તમે આવો. અમે ક્ષેત્રમાં જોવા ગયેલા, અમે બે ભાઈ જોવા ગયા હતા કપા,
એકલા ના આવતા, એકલા ના આવતા, એક બે વેપારી લઈને આવજો. કહો
અને એક બે જણા લેતા આવજો જોવા માટે બરાબર.
તમે ના રાખો બીજો ભાઈ રાખે કે.
કે તમે ના રાખો તો બીજો કોઈ રાખે, એટલે તમે આવો, અમે કપાઈ જ છે, તમે તારા આવો હો. એ હા, એ ભલે, એ હા.
હો ના ભાઈ, વેપારીને ફોન કર્યો છે, આવે છે.
હમ આવે છે તો વળી તાર મેળ પડી જાય.
હવે આવે.
આપણે શેઠ પેલા આપણે શેઠને ખબર નહીં પડવા જોઈએ
આપણે શેઠને આપણે કહેવું જ નહીં, બારી બાર વેચી જ મારવાનો છે.
કે બારે બાર વેચી મારો હશે.
બારી બાર શેઠને શેઠને ખબર પડવા જ ના જાય ને કે કપા વેચી માર્યો છે.
બસ આપણે જમીએ નહીં વાબી નહીં. હમ હમ અને પછી જમીએ નહીં છોડી મેળવી છે વાબી છે.
જમીન પર આપણે નહીં વાપી તો પછી એને ચો આડું અહીંયા આપણે તો જેવું ભરી જાય બસ, કપા ઊભો આલી દીધો, જેવું ભરી જાય બસ આપણું, આપણે બીજું કોઈ કરવાનું નહીં.
હા હો ચાલ બે અહીંયા હાલ. હા ઉભો જેટલી વાત પડી. હવે આપણે છૂટા, આપણે બસ છૂટા કોણ
હા હા.
મારો બેટો રમતુજીનો ફોન આવ્યો તો કોઈક જમીનની વાત કરતા હતા. હવે તો જાવું તો પડશે, થોડી જમીન તો રાખવી પડશે કે ચેડી છોકરાને કોમ આવે છે. આવતા રહે એમને જાતા હું. હા, કોઈક મળ્યો હોત તો સારું હતું, આપણે બે જણા એ જઈએ આવત તો. હવે મારું બેટું કેમ કે હો ભરતભાઈ.
હા વિનુ ભાઈ આવો.
હા, નવરા હતા કો?
હા હા, નવરો જ હાલ તો ફોન દૂરો બેઠો બેઠો.
હડો તાર મારા હારે થોડીક જમીનની વાત હતી, બરાબર?
હા
તો વેચવાનું કહેતા હતા, બરાબર?
તો એમ
પછી આપણે જઈ આવે
હડો તાર રાતા એમાં શું જાતા હાલે જ જાતા આપણે ખાલી તો અમે થઈ ગયું.
તો જમીન થોડીક તો રાખવી પડશે કે આપણે તાર
જમી તો રાખવી જ પડશે ને તાર.
ચેડે છોકરાને આપણે ના રાખે પછી છોકરાને ચેડે કાઠું થાય ને, તો તેમાં જઈ આવે તો બરાબર.
હા તો થાય જ ને તાર. હડો તાર જાતા આવો.
તો જઈ આવે. તમે શું કરો છો હાલ તને તો?
અમે કોઈ નહીં, હાલ તો પેલો પેલી સાઈડ પેલો ખેતર ને વેન પેલી બાજુ એ રોયણવા જશે.
હા, હે સારો છે કપા?
હા, કપા તો હાલ સારો જ છે.
હે હા, એમાં તો જોજો ભરતભાઈ, ઝાટકા માંથી શું શું ચાલુ છે ઝાટકો?
હમ ના ઝાટકો ચાલુ લાગે છે. હા ચાલુ લાગે હો.
હા, તો ચાલુ છે સીતર ગણી હેડો ગણી.
ક્યાંનું ખેતર છે? દાડે હારું ઝાટકો બંધ નહીં કરતા. હા યાર થોડું ઝાટકો ભારે લાગે છે હો.
તો ઝાટકા મશીન અત્યારે તો ચાલુ હોય એટલે ના ડવરાય.
પણ મને છે કે હું તો કે બીજી નીકળી દઉં.
તાર આ જમીન ક્યાંની છે? તાર કોઈ વાઈ નથી કેમ કેમ પડી છે તાર?
એટલે આ તો કેવું હોય ખબર, અરે છે ને જમી વેચવાવાળા માણસો બધા પીવાવાળા હોય ને, અરે વીસી જ ગાડી આવડી વાય બાય નહીં.
હે હા, હે તો અત્યારે વાનું સેટિંગ કરો તાર વળી
હા સેટિંગ થાય તો કરો. પૂછવું છે વાંધો વાણી આલો ને તો પૂછવું છે,
રમતુજીને પૂછી જો વળી કદાચ પાકથી રેતી ચડી ગયા કોઈ ખબર હોય થોડી પાછી
એને ખબર હોય ને એનું બધું આ પૂછી લેવું છે કે આ તમે કેની છે બધું.
બી હારી પાછી લાગે.
હા ખાતર જમી છે આ તો બધી જો.
હે એવું લાગે.
હમ
હડો તાર ઉતારા પાછા એ વળી ઘેર જતા રહી પાછા.
હા, અને કોઈ બીજા કોઈને હાલવાનું તો નહીં કીધું ને?
ના ના, આપણે વાત કરી છે.
મોટા ભાઈ ફોન કરો વેપારી કેટલા આયા?
હમ મારું કેમ હજી ના આવ્યા?
કા તો વાર થઈ ગઈ.
બાર હું ફોન કરું છું.
હા વિનુભાઈ, કેમ આવ્યા નહીં? અમે ક્ષેત્રમાંથી તમારી વાટ જોઈ રહ્યા હતા. ઓ ખૂણામાં આવ્યા એમ? આપણે આ ઊંચાળા. સારું, અમે આવો ક્ષેત્ર, અમે ક્ષેત્રમાં જ છો. હા, તરત આવજો. અમે અહીંયા ઊભા જ છે, અમે બે ભાઈ બે. હો, એ સારું, તરત આવો.
આપણે છે ને મોટા ભાઈ, પાછા બાકીનું વાત ના કરતા હો તમે.
બાકીની કેશને જ વાત કરવાની, કેશમાં જ.
કેશની વાત કરવાની. પોસ પછી ઓછા આવી ચાલ છે.
નોકરો એને આપણે છે ને એને ઠગવાના છે પાછા.
બોલો. હા, છેતરી અને છૂટું થઈ જવું છે આપણે તો.
હમ આપણે તો ઓછા કહેવા જ નહીં એમ. શું કીધું?
ઓછા નહીં કહેવાય અને છેતરીને છૂટું.
હો, હમ અને કોઈને વાત ના કરતા પાછી.
આ આ ખેતરનો ઘર ધણી, કોઈને વાત જ નહીં કરવી હો.
હોય હો.
હા
હા,
ભરતભાઈ, તમારો રમતુજીનો ફેરે ફોન આવ્યો આપણા પાસે.
હા
કહો
હા, સારું પક્કું પડશે હેડો.
હેડો જલ્દી હેડો જલ્દી.
થાકો ને પહોંચી ગયા. હા હેડો.
હા, રાખતા રમતુજીને.
આવો
રમતુજી.
હા
આવો શેઠ, આવો આવો.
હા
હા,
હા આવો
હા
આવો
આવો.
આવો,
હા આવો શેઠ.
આવો.
કેમ છો?
હા, તમે ફોન કર્યો હતો એમ?
હા, હવે ફોન કર્યો તને.
હવે મેં ફોન કર્યો હતો.
હા હા હા, તમે ક્યાં હતા તમે?
કેમ છો? શાંતિ?
ના ના, તમારું અભડા ફેર શું છે?
ઉભા રહો શેઠ, આપણે જમીનની વાત નહીં થઈ,
જમીન આ કપાસ
તો
તમારું અભ્યા ફેર પેલો છે.
તો તમે તો જમી તા
તાર શીખતા મારા કોને થોડું મારા
ના
આ
પેલું
અમે ના અમે કપાનું કહેતા હતા,
વિનુભાઈ ની જમીન અમને કહેતા હતા.
તમારા મારા પેલું અભળાણું થોડું ઓછું કોને ઓછો અભળાય છે.
તો અમે તો ઓભલા ફેર છે, તમારે ઓછો ઓભળાય છે એમ ને?
હોય
તો વિનુભાઈ કી જમી છે એટલે અમે કીધું હેડો તમે એ જોતા હોય તમે હારી હોય તો.
ના ના, અમે કપાની વાત કરતા હતા. જો આ આપણે કપા છે ને, આ આલ દેવાનો
હારે હાલવાનો છે.
હારે હાલવાનો છે.
ઊભો ને ઊભો
હા,
તમે તમે જોઈ લો બધે ફરીને, બે જણા જોઈ લો.
ઊભો ને ઊભો આલી દેવાનો છે આપણે, બરાબર?
ઊભો હાલવો છે.
હા, જોઈ લો તમે તાર.
હોય
વિનુભાઈ, મારું બેટું કપાના કેરી દેખાય છે તારા હે કેમ વેચવાનું છે?
કેરીઓ હારી
રાશિ જેવો હશે ગમે એ થાય.
રાશી જેવો છે. અને બીજું શું ખબર,
હા,
એ તો બકાઈ ગયો છે. હા, છેતરી થાય આપણે. હા, તમારી જેવો છે.
હવે અહીંયા પછી ખબર પડે ગમે પાસે
અહીંયા તો કોઈ ખબર પડતી લાગતી નહીં, તેમાં જ વેસવા બેઠા છે યાર. હા,
એવું જ લાગે છે તાર કેરી જોરદાર આવી છે પાસે.
તો સારો કપા આવો કોઈ આલે નહીં આવે.
આ તો ઊભો મળ્યો સારું કહેવાય બાબુ.
ઊભો મળ્યો છે, સારું કહેવાય કે કોઈ ના આલે આવવાનો.
તાર તો કોણ ઊભો હાલે છે? હે,
જો
હવે રાશિ ગયો શી ખબર.
રાખી ગયું, શી ખબર પડે છે. તો રમતું તે
હા બોલો.
આવો હમણાં.
હા બોલો.
આપણે વિનુભાઈ પેલા પેડા હાલવાના છે પાછા.
પેડા આપણે આલી દેવાના છે,
ભેડા હાલવા છે.
હવ
કોણ બધું ભેગું.
હા, એ તો રાખશે બરાબર કુદા છોકરા થોડા.
એ તો બધું ભેળો મેં રાખશે
અમારે તો ખેતર નવરું કરવાનું છે, બરાબર?
હા
બધું કપાન પેડા બધું લઈ જવાનું છે, બરાબર?
તમે તાર કપા વેણી અને ખેતર જમી અમે નાલ જવાય. તમે તાર કપાનું કોઠી ભરી જાજો,
હા, એ તો પત્તો શું રાખીએ તાર રાખ્યા છે
બરાબર?
પછી કોમ રાખશે અમે
તો પછી.
અમારે તો હવે આપણી કિંમતની વાત બરાબર?
અમે હા બોલો.
અને આબામાં કોઈ તકલીફ તો નથી પડી?
ના ના, ગતું ને પેલા થોડું ઝાટકા મશીન મેલ્યું
બસ,
ઝાટકો મશીન
તો કને મેલ્યું છે?
એ તો પેલા અમારા સોનો ભાઈ નહીં,
તમારે પેલું હતું બોલો.
હા,
એના દાડે ભૂંડરા આવે છે એટલે હોય એટલે મેલ્યું છે
ના પણ દાડે
એટલે દાડે મિલે, દાડે હોય તો ભૂંડા આવે છે.
અહીંયા.
પણ કશું વાયેલું નહીં તો ખાઈ જાય છે.
તો પેલો આગળ કપા રહ્યો કે
હોય હોય,
એ કપા
એટલે
પેલો બાજુ વાળો
ઈયાનો છે, કપા ઈયાનો છે હોય.
બાજુ વાળો એનો છે.
હે
હા,
આ આ જમીન એની છે, બધું એનું છે.
હા, તારા મારા ભાઈ વેટાણો હતો.
અમે તો વેટરાણા હતા, કેવા પડ્યા હતા.
એવું છે, વાજુ હતું
ના ના, વાજુ જ નહીં, પણ પડ્યો તો એમ.
કોઈ વાજુ જ નહીં,
ના ના,
ના ના,
બસ વાજુ ના હોત બસ.
હા હડો, હા બધી વાત કરો હડો.
કોની વાત કરો હળો આપણે.
હવે આપણે તો ઓના છે ને
હા,
અગ્નિ સિત્તેર હજાર રૂપિયા લાવ્યા.
અગ્નિ સિત્તેર
વધારે પડે
ઓગણસિત્તેર હજાર રૂપિયા બરોબર છે ને?
ઓગણસિત્તેર હજાર તો મને વધારે પડે છે, પણ એકોતેર હજાર આવી જાય.
તો એકોતેર હજાર આવી ગયા બરાબર. એકોતેર માં રાખો બરાબર.
બરાબર છે, બરાબર બરાબર.
એકોતેર માં રાખો, બરાબર છે.
મોટા ભાઈ, બે હજાર રૂપિયાનો નફો છે આપણા. કેટલાનો? ગોડા છે, બરાબર ના ગોડા છે કે આપણે કોઈને કહેવું નહીં. આપણે છે ને બે હજારનો નફો છે એટલે કોઈને કહેવું જ નહીં.
હાલી ગયા આપણે
આલી ગયો, પણ પૈસા પેમેન્ટ રોકડું.
પૈસા, આપણે રોકડા, પણ વેપારી બે બે ગોડા લાગે બરાબર ને?
બે બે ગોડા. હવ, બે બે ગોડા.
વેપારી બે ગોડા
શું કર્યું કહો તમારે?
અમારે તો બરોબર છે.
તમારે શું કર્યું?
બરાબર છે.
બરોબર છે. એકોતેર હજાર રૂપિયા હાલી જતું બરાબર, એકોતેર હાલી જતું.
હા ભરતભાઈ આવતા
ગોડા છે કેમ?
હા, શીખશું. એકોતેર હજારમાં તૈયાર થઈ ગયા મારા બેટા.
તરત મોની ગયા, તરત મોની ગયા પાછા.
હવે ખબર કોઈ પડતી લાગતી નહીં હે,
ખબર પડતી નહીં લાગતી, ખબર જ પડતી નહીં લાગતી.
એવું લાગે છે તારે.
હા, મોની ગયા તરત.
હા, નક્કી કરી નક્કી કરી નાખવું છે આપણે.
સારું કે આવો મોકો ચોય મળશે નહીં. નક્કી કરી નાખવું છે.
કાગળ બાગળ
કાગળ બાગળ
એ કેવું માં કુસુર કુસુર કરો છો?
બધું લઈ રહ્યું. કઈ નહીં, તો અમે અમારી રીતે વાત કરતા હતા.
કોઈ નહીં, કશું કે અમારી જે વાત કરતા હતા.
બોલો તારા ભાઈ.
અમારે રાખવું છે,
આપણે જમીન રાખવી છે બરાબર.
જમીન એ કપાસ,
હા, કપા
કપા કપા છે શેઠ, તમે ભૂલી દો છો,
જમીન એ તમે ભૂલી જાઓ, તમે ઓછું
એટલે મને ઓછો ફળાય છે,
તમારે થોડું
વાપરો એવું લાગે છે.
ઓછો વપરાય છે યાર,
ઓછું વપરાય છે.
ઓછો ફળાય છે.
કપા આપણે
આપણે કપા રાખો છે બરાબર.
રાખો છે અમારે.
આપણે એ બેઠો છે કે રાખો છે બરાબર.
હમ બરાબર.
આપણે તમારે પૈસાનું કો કેવી રીતનું
પૈસા કેશ જોઈએ
કે?
પૈસા ક્યાં જ જોઈએ અને એકોતેર હજાર પૂરા હો પાછા, એમાં એક
હા, એકોતેર એકોતેર તો નહીં
હા, એ તો
ઓછો નહીં,
બરાબર.
એમાં તો એક ઓછો નહીં થાય.
બરાબર. હા
તો ફોન પે કરી ગયું તો
ફોન પે
તો ચાલે.
ચાલે?
હવ,
હા, ફોન પે અમારે ફોન પે
બે બે લે ફોડા કરે.
પણ વાપરો મારી વાત, પેલી બોલી કરું એ આ કપાસ છે ને, તમે તાર આ લઈને છૂટા
આ બધું લઈ જાય થોડી આવતી
હા, એ
હરિયા ઉતી.
બરોબર. હા, જો આ તમારે હેતણા થાય અને ઓય રૂ આવશે, ઓય હેતણા થાય
હવ,
હા, વાયરું આવે
અને ઓય રૂ આવશે.
હમ હા,
વિનુભાઈ હમણાં આવજો તમે. ગોડા લાગે છે, ગોડા લાગે છે યાર.
કપાયા ખાલી
કપા ઉધી તમે તો કે થડી ઉધી લઈ જાજો કે યાર, ગોડા લાગે છે, લઈ જવું પડશે બધું યાર.
લઈ જાવ તો હવે છે ને તમે હવે ફોન પે કરી દો બરાબર.
તો
રમતું છે, હા, ફોન પે કરાવો બરાબર.
હા બોલો.
મને તો આવડતું નહીં પાછું વળી.
તમે ફોન પે કરી જરા.
હા, ફોનમાં કરજો. અમે ગૂગલ પે પેલો શું કહેવાય
ફોન પે કરી દો. કેવું તો મન ચો આવડે
Google Pay, PhonePe,
PhonePe ની બધું અમે વાપરો છો.
એવું
Airtel બેંકે વાપરે અમે તો.
હા, એ બધું વાપરો,
એરટેલ બેંકે વાપરે.
જોયું?
હે?
હવ, એટલે હું વાપરું છું.
અટલ બેંક અમે વાપરો છો.
આ ભાઈને, અમારા મોટા ભાઈને માહિતી નહીં એટલી બધી.
એવું? હા, એ હવે હા,
અમારા નોનકો ભણેલો છે કે એટલે મને તો આ બધું નહીં ફાવતું.
તમારે તાર એવું જ છે, મને પાછું મન તો ઓછું ફાવે છે પાછું.
અમારે એવું જ છે. આ વિનુભાઈ ને કોઈ આવડતું જ નહીં.
અમારા નોનકો ભણેલો એમ બધું આવડે, મને તો આમાં કોઈ ફાવતું નહીં.
હાર તો અમે હવે ફોન પે કરી છે.
હા,
હા, કરી બોલો, અમે જોઈ
અમારે તો હવે
આપણે
દઈએ, અમે જોઈ લેરું.
કોમ્પ્યુટર ઘણા બગાડી નાખ્યો.
તમે કરી ગયો કરી.
આ મારું સ્કેનર, આપણે સ્કેનર નાનકા કાઢ દે.
જો
જોઈ જશે.
હા, રમતુજી નો આવ્યું હારું છે ને?
હા હા, મારું
હા
હા, બરાબર.
નામ છે રમતુજી.
હા, કરી દો.
એકોતેર નાખી દે.
કુતર ને ચેટલો મેડો હોય?
બે આવે ત્રણ આવે,
એકોતેર હજાર ને
બે ના આવે, બે નહીં લે, ત્રણ આવે, ત્રણ.
ત્રણ મેડા આવે ને એકોતેર હજાર ને.
તું એને પાછા વધારવા નખાઈ જાય પાછા, તું એ રોજી પાછા.
હા, રમતુજી જોઈ લો, તમારે મોયા જોઈ લે ને. આ
ના, આવી ગયો, આવી ગયો.
નાનકા સુધી આપણે નાનકા આપણે
આવી ગયો ને?
હા, આવી ગયો, આવી ગયો.
મોબાઈલમાં જોઈ લે, મેસેજ આવ્યો,
ના ના, એ તો આવી ગયો, હવે આવી ગયો.
હા વિનુભાઈ.
આવી ગયો મેસેજ.
જો તાર હવે અમે રમતુજી, અમે હવે
હા શેઠ, આ પૈસા પેમેન્ટ આવી ગયું.
પેમેન્ટ આવી ગયો.
નીકળા તાર, બરાબર?
હા હા, તમે નીકળો.
બરાબર.
આવજો આવજો.
હા,
આવજો હો.
અને ચોય પાછી આવી જમી હોય, ચોય કપા બીજો હોય તો
આવજો.
હા, બીજું છે હોય
કહેજો.
આવજો.
કપાની
જતું રહેવાના આવું અમન.
પણ એ
જમીને કપા શેઠ.
હા, કપા
કપા
કપા કપા
કપા મને
એટલે કપા આપણો
એ અમારે થોડુંક કોનમાં પેલું રહે ને
બાર બધું ભૂકાય
ફોનમાં ઓછો અભળો છો
મગજમાં થોડું
ફોનમાં આવ્યો.
એટલે અમારું કહેવાનું શું ખબર, આ જલ્દી જલ્દી ખેતર નવરું કરજો.
વિહરાઈ જાય છે. હા,
અત્યારે આ બાજુવાળી પડી કેની છે?
અમારે
એ અમારી નહીં,
એવું જમી હારી છે પાછી,
એ અમારે નહીં, અમારે
એ ભૂરા પાણી છે, ભૂરા પાણી.
જમીન સારી છે. તમે સેટિંગ થાય તો કરાવજો ને અમારું.
પૂરા પાણી હે.
સેટિંગ થાય કરાવજો જમીન.
તો એમને વાત તો કરાવ કે જમી હારી છે પાછી.
એ ડોહો વેચે એમ નહીં. એ ડોહાને તમે પાળો ને તો બસ છોડી મળો, માથા ભારે છે.
હા,
એવું હે?
એવું એમ?
હા.
ના ના, તો તો આપણે નહીં લેવી, બરાબર?
હા હા, તો તો આપણે એટલું બધું પેલું નહીં કરવું.
લે આવજો તારે, અમે નીકળો હવે.
અમે નીકળો હવે.
એ આવજો,
એ આવજો શેઠ હો.
એ આવજો.
એ આવજો. ભાઈ, ઢોરાનું કીધું હતું, ઢોરા હારું સારવાનું કીધું. ઢોરાનું કેવું પડશે, કારણ કે આપણે ઢોરા હારે વધારે છે. ઢોરો બોધવાનું પૂછવું છે કે મારે ઢોરો બોધવા જેવું પૂછવું છે?
એ વાત હાચી પાછી. હા,
પૂછી લ્યો.
રમતુજી, એટલે તમે મારે પેલું એક વાત કહેવી હતી.
હા, બોલો બોલો, શું કહેતા હતા? હા કહો.
તો ઢોરા બીજા બાંધવા જાવ કમાય?
ના શેઠ, ધોરણ ના બસવા એમ.
અમે બોલી શું કરી? તમે કપાનું થડ બતાવ્યું કે ના બતાવ્યું?
હા, બતાવી.
એ એટલું ઉખાડીને છૂટા.
એ તમારે લઈ જવાનું,
એવું હે?
આવો, બીજું કોઈ નહીં.
પછી અમારું ખેતર નવું.
ખેતર અમારું નવું.
હાર તો અમે તો ઢોરા બાળ એમ છોડી મેલ છે પાછો.
બાવળી એમ થોડી હેડો.
હા, એ તમારે છો થોડો નહીં.
એ આવજો તાર.
હા, આવજો હડો.
એ આવજો હો. એ આવજો.
એ આવજો
દિવાળી આવે છે ને, આપણે ફટાકડા લાવવા નહીં કે મજૂરી મળતી નહીં ને.
ઓવે, મજૂરી મળી હોત તો જો સારું હતું.
આ કપાની હવે સીઝન છે, તો કોઈક મજૂરી લઈ ગયો તો મજૂરી જતા રહો.
ઓવે, ઋતુ આવે છે ઓન મય નહીં
કોઈક મજૂરી મળશે જો ખરે હેડ્યા છે.
ગોતા કરાવજો.
ભરતભાઈ.
પહારો મળે હો પાછો.
પહાડ બધું તો પાછો બહાર છે.
એટલે એટલે ઝાટકો વિહરી જાય મને, તાર પેલો રહી રહીને બધું વિહરી જાય છે.
અને તમે ચેમ તારો કરો છો તારે વારે વારે તમે કેમ વિસરાઈ જાય છે?
મને પણ તમારે ભલો રહી રહીને બધું વિહરી જાય.
એટલે મદનભાઈ,
આ મગનભાઈ ને, આ મગનભાઈ, આવો આવો.
હા, આવરા શેઠ.
આવો.
હા આવો. અને તારે
જો જાતા હમણાં
ઓ મજૂરી ગોતવા જાય ગામમાં.
જો
હા હા
ગમે જ્યાં એમ? હા,
વિનુભાઈ હમણાં આવજો. લે અરે મજૂરી પૂછવા ગયા તારા. એટલે આપણે પેલો કપા રાશી નાયક ની તું હોય દુકાડ ગયો, રાશી ગયો ને આ મજૂરી પૂછવા ગયા તા.
હોવે હોય તો રાશી જ તારે આપણે. હોવે હોય, હેડો નક્કી કરો.
એટલે નક્કી જ કરો મજૂરી.
મગનભાઈ, તારે તમારે કો મજૂરી આપવું છે?
હા, જોય.
તમારે પેલા કપા રાખ્યો છે, બરાબર?
હા,
પછી વેણવાનો છે.
કેટલા પૈસા હાલશો મજૂરી?
અમે તો પૂણા પચીસ રૂપિયા હાલ છે તમે.
કુણા પચીસ રૂપિયા અમે હાલશે.
કુના પછી તો કાલ આવી જા.
હા, કાલ આવી જાવ એમ.
હડો તાર
હમ કેટલા વાગે આવે કહો?
વહેલા તમે તારે આવી જાજો, ચા પી અને વહેલા વહેલા આવી જાજો.
વહેલા તમે તાર આવી જાજો. હા
હમ
તમે તારે ઠેલી લેતા આવજો, ના હોય તો
થેલીને મિલતા આવજો તમે.
છેલ્લે તમારે તમારે લાવજો કે અને નાસ્તાનું
આપણે પેલા હા હોય તો ને હેડે અમે લેતા આવજો, બરાબર?
હા,
કરજો.
નાસ્તા ને
હા,
ચા બધું લેતા આવજો.
નાસ્તો જોઈએ
ચાલ બધું નાસ્તો તમારે જોવો નહીં પડે,
નાસ્તો જોવે જ કે તારે?
નાસ્તો અમારે પેલો જ હોય છે.
હા
નાસ્તો તમારે જોવો નહીં પડે, નાસ્તો બધું લાવશે બસ,
એ તો હેડો ભરતભાઈ હું પકડાય, બરાબર?
હા રોડ.
હા હેડો, તો કાલ આવશે હેડો.
બધું પકડી ગયા અમે.
હા તો નક્કી ને?
વહેલા આવી જાય તમારે,
હા
હો, નક્કી નક્કી.
એ હારું તારે હો, આવી જાજો હો.
આવી જાજો વહેલા હો.
હારું.
હો
એ
હાર હડો
હા હેડો.
હારું હેડો તાર વહેલા આવજો પાછા
હાર હડો.
હો હો.
ફટા કરી.
અલ્યા વિનુભાઈ, આપણે કાલ ને કાલ બધું નવરું કરાવવાનું હતું, નવરું કરાવવાનું તો હટ પટી ગયો કે આપણા હાથમાં આવી ગયો કે માલ પેલું બધું રૂનબુ
હા, નરું કરાવે છે હવે તમારે એ તો વાત સાચી છે તમારી.
તો હાચે પાછા મજૂરી.
ચાલો હાથ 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 પેલા
એ મગનભાઈ
એ ઓમાં આવો
ઓમ આવો, થોડું કોમ છે
ઓમાં આવો ઓમાં
આપણે અત્યારે તો બધું કરી નાખરું.
તાર કોઈ તમે તાર શું કરવા શકો
તારકુ
કોઈ નહીં
હા તો
હાલ શું કરો
હાલતો.
કોઈ નહીં કરી દે હવે.
તો હાલ રૂ વેણ્યું તો
હે?
હડો દાદા આવો.
તો હારું એને તો રેડી નાખશો.
અમે વ્યાણી નો
વેણી નાખશે
હાવ
તો તું ભાઈ ઠેલી લાયા તી આ લેવા અહીંયા લઈ જાય ખેતરમાં બતાડી આવો આપણે.
તો લઈને જા આપણે. લો આ થેલી છો
ખેતર હોતા આવવું પડશે કે
હા તો શેતર બતાડ હડો.
હાસવજો પાછી ફાટી ના જાય.
હા ના તો બે.
હારું હારું
હવે તો અમે તમે ખેતર બતાડો.
હડો.
ખેતર બતાવો તમે. અને ઝાટકો જોજો, ઝાટકો છે આ તો
જો પાછા ઝટકા પછી ચાલુ છે.
તો કઈ કહેતા નહીં, બંધ તો કરાવો.
મારા ખેતર વાળા દાડે જ બંધ નહીં કરતા કતું જોઈ હેડા હું જાતા હાચીને ગયો છું. લડો.
મગનભાઈ
હા,
હા બોલો. આ મારે આવી ગયો કપા.
તારે આપણે આ કપા વેણવાનો છે, બરાબર?
હાડો. હા એ આટલું કે ભોય પડવું જોવે નહીં,
હોય
હા એ ના
ના પડે ના પડે.
ગતું નો દોણે દોણો વેણવાનો છે.
દોણે દોણો વેણી નાખ્યું હો.
અમે આખા ગામમાં રૂ વ્યાના જ છે બધાને.
એવું છે
હા, પેલો
એવું એમ
તો તો તમારો અનુભવ હશે પાછો.
નંબર અમારો આવે
અનુભવ તો હોય જ કે.
તો અમે ઘેર જઈને આવે છે, તમે
અનુભવ.
હમ તો ચા લેતા આવજો અત્યારે.
વેણવાનું ચાલુ રાખો. અમે નાસ્તો નાસ્તો બાસ્તો તમારે બધું અમે લેતા
ચાલુ કરી દે, બરાબર?
હા હા હડો.
આવે છે હો.
આમ કમ્પ્લીટ વેણ દોણો ના વળજો રહેવા દે પાછો.
હા કમ્પ્લીટ. હો
ગતું ને આમ કમ્પ્લીટ મસ્ત વેણું હતું એમ.
હા હા ના કેવું પડે તો
હા તારે તાર તમે કોક લઈ જાય પાછું, કોણ લઈ જાય વળી પાછું.
હમ
હા
અમે અમે તો ઓર્ડર જ લેશે આવા.
લે ચાલો ઢેલી પકડ.
હા ચાલો હડો ચાલુ કરો તો અમે આવે છે, બરાબર?
હા ચાલો હડો.
ઘેર જઈ ચા પાણીનું કમ્પ્લીટ કરતા આવે અમે.
હો
હા રોડો વિનુભાઈ, આપણે
ચા લેતા આવજો પાછા.
લેતા આવો.
મારું શું તાપ મારું આટલા તો કોઈ પાલવે ના મન. એ વિનુભાઈ કોઈ આવજો.
હા મજૂરે નખરા કરે એવું લાગે છે.
એટલે કોઈ નખરા નહીં કરતા, આમાં ના પાવે આટલા.
કેમ નખરા કરો તમે?
કેમ
પણ આમાં વેણા શું તાર પણ કે
લા રૂ વેણવાનું તમે કીધું હતું તારે મેં.
પણ મારે એવું છે જ નહીં.
પણ આ રૂ તમને દેખાય છે? કેરી બેરી વેણ ના ખરી.
હા એ મજૂરે મારા આપણા મળ્યા છે હો આપણે આ
તારે
તમને શું પૈસા તો ઓછા પડતા નહીં
પૈસા અમારે ભાઈ ત્રેવીસ રૂપિયા ભરતો તો આવશે, અમે નહીં આવે.
ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા.
વિનુભાઈ?
કેવી રૂપિયા
બાકી અમે નહીં આવે.
હા ત્રેવીસ રૂપિયા ઓછો નહીં.
હમણાં આવજો થોડા. એટલે અરે ગોડા લાગે છે.
આપણે પૂણા પછી
બસ આવું નહીં વેણવું.
આપણે ખૂણા પછી કીધા ને આ તો કેવી કે છે યાર, ગોડા લાગે છે.
કીધા તા ના તેવી કે છે તેવી આવી જવાની તારે
આપણે તો હાલે જ જેવું છે ને. હારો અ, મગનભાઈ, તો આજે તમને ત્રેવીસ રૂપિયા
હા.
વેણી નાખો
એવી રૂપિયા નક્કી ને?
વેણી નાખો હડો.
હા, વેણી નાખ હેડો તો.
પણ હા, ઘણી વારમાં આમ ક્યાં ફરો?
હા, અમાર
દસ મિનિટમાં પૂરું હમણે તો ખાલી.
હા તો હેડો.
હા, જો હમણે હવે બધું છે.
વેણી નાખો હડો તમે.
હા,
અમે તો નાસ્તો લઈને આવો.
હા, હેડો.
તો હવે પાલવે છે ને?
હા, હવે પાલવે.
હવે તો પાલવ છે ને, કોઈ હોત કીજો અમર વળી.
હા, ના ના,
એ હાર હેડો તારે તમે
તો અમે નાસ્તો લઈને આવો.
હા હેડો.
હા,
ચાલુ કરો.
મારો હજુ તાપ કેવો પડે છે ને? આવા તાપનું રૂ વેણ છે.
તો હું શું કહું છું? હા, ઓમાં તો રૂ છે ને તાર લાવ તો આપણે કેરી બેરી વેણ ના કરું.
હા, કેરી વેણવાની કીધું એ છે, રૂ વેણવાની કીધું એ, કેરી વેણવાની.
આ પેડા લેતા હું રમવા નાખવા.
હા, શાક કરવા આપે લાવવાના પેડા.
હોય
કોઈ રાખવું નહીં આપણે, જો ખાલી મજૂરી શું કામ છે ને.
સાહેબ બે બોલાવો.
આજ તો બાએ ખરા તાપનો ક્ષેત્રો મિલ્યો છે કપાસ જોવા. અમાર બાએ ગોડાન ગોડા પાંચે પાંચ ચેવડા ચેવડા ખાડા પડાવશે જોજો. હવે આ છે ને પૂરવાના કપાસમાં રૂ નહીં. લે તારી આ બે જણા શું કરે મારા બેટા? એ ક્યાં છો?
વેણવા આયો તો.
તમારા ખેતરમાં શું કરો તમે?
અરે ભાઈ, મેં તો મજૂરી આયા છે.
અરે વિનુભાઈ નું ખેતર છે.
ક્યાં આવીને ભાઈ?
આ રહ્યા ને, અમને મજૂરી મેલ્યા છે હોય.
પેલા રે
આ તો અમાર બાનું ખેતર છે.
આ પેડા ને બેડા લાયા હતા નહીં.
આ પેડા અહીંયા અમે કીધું હોય મજૂરી મેં જ્યાં એવું હોય.
મજૂરી ચોથી મેલી.
હા, પણ હું એમ ફોન કરું અમને શું કહે જો.
પણ તો અમારે તો મેલા કે અમે શું ખબર ફોન કર દે.
હા, કરતું ફોન.
હલો વિનુભાઈ, આ કોક ખેતરમાં આવ્યું છે એટલે ફોન આવ્યો અહીંયા.
હેલો, હા વિનુભાઈ, તમે તો મેલ્યા આ બે જણા? પણ ખેતર તમે ચોથી રાખો, ખેતર તો અમારું છે. કેને આલ્યું? પણ અમારા વગર કોઈ આલી જ ના કરે. અમાર બા વગર કોઈ ના આલે. કોણ હતું? એક ભાઈ ટોચા વાળો અને એક પેન્ટ વાળો. એવું એમ? શું નામ હતું? રમતુજી. હા હા, હળો તમે તમે બસ ફોન કરો એટલે તમે વહેન આવો. હા, નકર હાલ તરત જ આવો, હું માર બાન બોલાવું. હારો આવો, તરત જ આવજો. એ હારો હળો. બે છોકરા ઓય તમે ઓય ઓય ઘરે જો, હું માર બાન હાજીને આવું છું.
આવે ને. હો, સારું.
રોના વેણતા પાછા તમે વિનુભાઈ.
હા જીગાભાઈ, આ વિનુભાઈ
હા કે ભાઈ
હાલ તમે ઓય નો ફારો, હું માર બાન હાજીને આવું તરત જ.
ચમ લ્યા?
આજ તો બાન લઈને જો, મારું બાન લાય ચમ ના આવે ખેતરમાં.
તમે તો નોટો નોટો ફેંકતા રહ્યા, પેલા આપણો કપા વેચી માર્યો.
બોલે બેટા.
કેમ આલ્યો તમે? પેલા રમતુજી
એટલે એટલે મેં તો કોઈને આલ્યો નહીં.
રમતુજી બાબાને તો આલ્યો.
એટલે આ ચો આલ્યો બે?
અને તાર પેલા વિનુજી રાખ્યો છે, રૂએ વેણી લીધું બધું.
એમ?
તારે હડો.
એટલે આ તો તાર ભૂકા કાઢી નાખો.
હેડો તાર ફટાફટ, એ નોટું નોટું મેલો રૂ.
લે મારો જેડો, લે મારો. આ તો હમણાં ભૂકે ભૂકા તું
તમારે તો જેડાનું ઠકડું હતું નહીં. લ્યો થોડાક ઉતવાળા હેડ તું.
ઉપાડો નહીં હેડા
લ્યો બા, હડો, વાયર કુદાડ ને પડશો.
તું બેટા.
બા, તમે તો આ ગોડા ગોડા રે, not not શું ફેજ ફેજ કરો છો?
એટલે મોડે દેતો તો આપણે મજૂરનો કેટલો ઉપાડશે કેટલો નહીં બધું જોતો તો.
પણ મજૂર પેલા ખેતરમાં ઓટો મારતા રહો, પેલા કપા વેચી મારે છે આપણો.
એટલે આજ તો બેટા ભૂકા કાઢી નાખો તો હેડ ને જી હતા.
હા, હડો તારે. એ પેલા વિનુભાઈ પેલા એક ભરતભાઈ રહ્યા ને ઠેકણા માટલા,
તો મારું બેટું એને તો આપણે કોઈ વાત કરી નહીં મારા બેટા ચમ.
એ હવે ખેતરમાં બધા ઉભા છે, મેં ઉભા રહ્યા છે. એ હવે આપણે પોકે તાર ખબર પડે.
અને આપણી જમીન વેચી મારી છે.
કપા વેચી મારે ઉભો ને ઉભો તારે.
ઓહ મારું બેટું આ હોય ને હવે કરવું પડશે.